મહેમાનની જે વાટ હતી ને એ મહેમાન આવી ગયા છે અને ચા પાણી ને એવું બનાવી નાખ્યું છે. અને જો મહેમાન આવ્યા છે, ખીચડો દેવા આવ્યા છે અને ચા પાણી પીવે છે એવું છે ને. આપણે જો ચા પાણી, શું કહેશો તું?
કાંઈ નહીં, જો મારી મમ્મી ખીચડો દેવા આવ્યા છે તો સા બનાવીને બધા સા પાણી પીવી છે.
બેન જો ફુગા લાવ્યા, જો હા કેટલા બધા. હા હા હવે જવાનું છે પતંગ ચકાવવા, ક્યાં જાય તમને બતાવશું. અસ્મિતા જો ફુગો લઈને તૈયાર થઈ ગઈ છે. શું કહેશો?
ને
એને જો ફુગા ચકાવવાનું છે.
મને પતંગ ચકાવતા નથી આવડતી. હાલે બટુ.
હા જો આ અમારે નવિયા બેન હાટું હતું એવું છે એને.
હાલો મિત્રો, આપણે છે ને જો અગાશીમાં આવી ગયા છે અને અહીંયા ફોટાશૂટ હાલે છે ને બધા જો ફોટા પડાવે છે અને મેં પણ ફોટા પાડ્યા અને જો બધા ફોટા પાડે છે. અમારા નવ્યા બેન જો આટા મારે છે. નવ્યા, નવ્યા જો શું કરતું? હે પતંગ ચકાઈશો? હે
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે તો નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. આજે તો ઉત્તરાયણ થઈ ગઈ છે તો બધાને હેપી ઉત્તરાયણ. મારા અને મારા પરિવાર તરફથી બધાને ઢેર સારી શુભકામના. તો અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને એક મહેમાન આવે છે, એનો ફોન આવ્યો છે તો હવે એને આપણે લેવા જવાના છે એવું છે. હજી આપણે પતંગ ચકાવવાને એવું ગયા નથી, હવે જવાનું છે. પણ હું પહેલાં મહેમાનનો ફોન આવ્યો તો હું આવી જાય પછી જાય, પછી તમને બતાડશું કે આકાશમાં કેટલી બધી પતંગો શકે છે. તો વિડીયોમાં બિના રહેજો ઠેઠ સુધી, કોણ મહેમાન છે અને ક્યાં પતંગ ચકાવવા જવાનું છે તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. હાલો તો આપણે પહેલા મહેમાનને લઈ આવીએ. હાલો મિત્રો, તો જો આપણે મહેમાનની જે વાટ હતી ને એ મહેમાન આવી ગયા છે અને ચા પાણી ને એવું બનાવી નાખ્યું છે. અને જો મહેમાન આવ્યા છે, ખીચડો દેવા આવ્યા છે અને ચા પાણી પીવે છે એવું છે ને. આપણે જો ચા પાણી પીએ છીએ. હાલો બધા ચા પાણી પીવા. અને અમારા નવિયા બેન શેવડી ખાય છે. જો હા
હાલતા વેચ શરૂ કરી દીધી કા કા આઈ લાવ્યા ને શેવડી.
હા, શું કહેશો તું?
કાંઈ નહીં, જો મારી મમ્મી ખીચડો દેવા આવ્યા છે તો સા બનાવીને બધા સા પાણી પીવી છે.
તો સારું, હાલો વિડીયોમાં બિના રહેજો. બેન જો ફુગા લાવ્યા, જો હા કેટલા બધા. હા હા રાજી થઈ ગઈ, રાજી હે રાજી થઈ ગઈ. હા એની હારે બાંધ્યું ઉડી ન જાય એટલે. જો ત્રણ ત્રણ ફુગા હે.
એક તો ડોરીમાં ઊંધો પડ્યો જો ને. હમ ના પડ્યો. મમ્મા લાવી તે પપ્પા લાવ્યા લે. હવે લેવાનું છે ફુગા, હવે લેવાનું છે. કેટલા લેવાનું છે એમ જો, ત્રણ ત્રણ ચાર ચાર જો ઉડે જો. એ લો મિત્રો, તો જો આપણે ચાર થઈ ગયા છીએ ને હવે જવાનું છે પતંગ સકાવા. ક્યાં જઈએ તમને બતાવશું. અસ્મિતા જો ફુગો લઈને ચાર થઈ ગઈ છે. શું કહેશો?
ને
એને જો ફુગા સકાવવાનું છે.
મને પતંગ ચકાવતા નથી આવડતી. અલે બટુ,
હા જો આ અમારે નવ્યા બેન હાટું હતું એવું છે. એને જો
પતંગ ચકાવવાની છે.
હા જો એને પતંગ સકાવવાની છે. પેલા તો લૂંટવા જ આવી જો હે ને.
બસ બારી, બસ બારી. મેં આમ જો આ કેટલી બધી લૂંટી લૂંટી ભેગી કરી.
ઓ જો એને લાટ બધી લૂંટીને ભેગી કરી છે એવું છે. તો હવે જઈએ છીએ પતંગ સકાવા. તો પછી એ એકારે બતાવી દેવું પછી નિરાંતે. કા નવ્યા બેન? હાલો તો આપણે જવાનું છે પતંગ સકાવા. ક્યાં જઈએ છીએ ના જઈને તમને બતાડશું. કેવી પતંગો શકે એ પણ તમને બતાવી દઈ. અત્યારે એમાં એવું છે તડકો માથે આવી ગયો છે, બહુ દેખાતું નથી. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ માસીનો એટલે ખેર કરો ને માસી તો આવતા વખત સા જો ઠપકારી છે એવું છે. અને પૂજા અહીંયા ઊભી છે, શું કે?
હાય ગાઈસ, કેમ છો? હેપી ઉત્તરાયણ બધાને.
હા, અને અસ્મિતા સા ઠપકારી છે.
હા હો, આપણે તો છા લઈ લીધી છે.
હા હા જો આમાં નવ્યા બેનને ફુગો મળી ગયો છે. અને આપણે જો અહીં ચા પીએ છીએ, તો જે કોઈને ચા પીવી હોય તો હાલો.
ન પીવાય તો કઈ નહીં, અમે પી નાખશું.
તો આ જો અસ્મિતા કઈ કહે છે ન પીવે તો કાંઈ નહીં એમ, કાંઈ નહીં.
હા તો હું પી લઈશ.
હાલો તો હું પી લાગુ પી નાખું, મને લાગે છે ગરમ એવું છે. તો હાલો પછી મળીએ.
અમે અત્યારે મેં આવીને ચડાવરાયો પણ ઈ નહીં. હાલો મિત્રો, આપણે છે ને જો અગાશીમાં આવી ગયા છે અને અહીંયા ફોટોશૂટ હાલે છે ને બધા જો ફોટા પડાવે છે અને મેં પણ ફોટા પાડ્યા અને જો બધા ફોટા પાડે છે. અમારા નવ્યા બેન જો આટા મારે છે. નવ્યા, નવ્યા જો શું કરતું? હે પતંગ ચગાઈશો? હે તો હાલો મિત્રો, છે ને હવે આકડે પતંગ ચગાવવાની છે મારે અને પછી તમને બધાને મળશું.
હા અહીંયા ખેર હાલે છે જો.
Sorry ass D J.
અમારા નવિયાબેન પતંગ ચગાવે છે અને અંકલ ને બે જો તમે જોઈ શકતા છે ને અસ્મિતા ની અહીંયા ઊભા છે. જો બધા પતંગ ચગાવે છે, સરસ મજાની પતંગો ચગે છે. અને અહીંયા અમારા નવિયાબેન પતંગ ચગાવે છે. જોઈ લે ભાઈ, પતંગ લૂંટે છે. જો આ બધા પતંગ લૂંટવા વાળા છે. જો હાલો, આપણે છે ને પતંગ ચગાવી નીચે ઉતરી ગયા છે ને હવે જવાનું છે ઘરે. તો હવે ઘરે જઈને મળશું. જો અત્યારે સંધુભાઈ દોરો વીટે છે, પતંગ સકા કેટલી લૂંટી છે એવું છે. હવે અમારે નવિયાબેન ફિરકી લઈને ખાલી કરી દીધું રીલ હો, સકાવી સકાવીને એવું છે. અને અમારે માસી ઊભા છે ને અસ્મિતા કંઈક જો બધી તૈયારી કરે છે. તો હવે જાશું ઘરે, પછી મળીએ પાછા. હાલો મિત્રો, આપણે જતા હતા ઘરે, પણ હવે માસી કે જમીન જાજો, તે અમે આવી જશે અહીંયા બગીચામાં. હું, નવ્યાબેન ને અસ્મિતા સહી રસોઈ બનાવરાવે છે એવું છે. તો અમારા નવ્યાબેન જવા અહીંયા રમવા આવી ગયા છે બગીચામાં. સરસ મજાનો બગીચો છે અને અમારા નવ્યાબેન જોવામાં રમે છે. હાલો તો મળીએ પછી. હાલો મિત્રો, તો આપણે છે ને સર્કલમાં વી આવ્યા છે. નવ્યાબેનને જાજા હિસકા ને એવું કંઈ ખાવું નહોતું, એ તે વી આવ્યા છે ઘરે. અને હવે જો ઘરે માસીની રસોઈ બનાવે છે, હું બનાવે એ જોઈ. માસી તો નથી પણ અસ્મિતા બનાવે છે. માસી ગયા છે માર્કેટમાં વસ્તુ લેવા અને અસ્મિતાની શું બનાવે જોઈ, શું બનાવે છે.
હાલો મિત્રો, તો છે ને જો હું કોથમરી સુધારું છું અને હવે આ કોથમરીનું કાંઈક બનાવવાનું છે, કાંઈક નવીન નવીન. તો નવીન નવીન તો હું ભજીયા બનાવવાના છે.
જો આ ભાઈ શું કે આમાં તો કંઈક આખી આખી છે
એ સુધારું છું હું હજી.
એવું છે.
હમ કોથમરી સુધારું છું ને ભજીયા બનાવવાના છે સરસ મજાના. તો જે લોકોને ખાવા હોય એ પૂગી જાજો, મારા ઘરે નહીં પણ મારા માસીના ઘરે.
હા, અને અમારે નવ્યાબેન જો ચોકલેટ લઈને બે ગયા છે.
કા અને અહીંયા એના અંકલ બેઠા છે. અને હાલો હવે ભજીયા ભજીયા બનાવી નાખે પછી તમને પાછા મળી. તો જો અત્યારે મેથી ને કોથમરીને એવું કપાઈ ગયું હતું ને એના હવે ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો ભજીયા તળાવાય મીણા છે અને જો અહીંયા ડોયો છે અને અસ્મિતા, હા જો એક ખાણ બની ગયો ને અસ્મિતા એ ખાઈ લીધો.
એક ખાંડ તો બની ગયો.
બોલો એકલા એકલા રસોડામાં
લે, મેં તો કઈ ખાધું નથી.
આ ડીશમાં પીડ્યા જો,
ઈ તો એક ખાંડ બન્યો ઈ જ છે ખાલી.
એવું છે.
હમ
તો જો આ સરસ મજાના ભજીયા બનાવ્યા છે. તો જેને મોઢામાં પાણી આવતું હોય એ પોગી જાજો. ક્યાં આવવાનું એ તો કે એડ્રેસ તો દે.
માસી ઘરે, મારા ઘરે ન આવતા, ના ના તાળું મારેલું છે.
એવું છે. હા હા જો મસ્ત મજાનો ડોયો બનાવેલો છે. અને જો કાલ તમે આવશો તો ભજીયા પૂરાઈ થઈ જાય છે, એટલે મહેરબાની કરીને ન આવતા, કારણ કે આજ માટે જ છે. એટલે આ તો તમને ખાલી આમંત્રણ દેવાનું હોય એવું છે. તો હાલો ભજીયા બનાવી નાખી પછી ખાઈ નાખી, કારણ કે અસ્મિતા બનાવે છે મસ્ત મજાના ભજીયા. તો ક્યારેક ખાવો હોય તો આવજો અમારા ઘરે, ત્યાં આપણે મસ્ત મજાના બનાવશું, તેથી તમને કહીશું તમ તારે. સારું હાલો.